ત્રણ સંતાન રાંદલ સૂર્યનારાયણના, ત્રણ સંતાન સાયાના. રાંદલનો પુત્ર મનુ, મનુથી સૂર્યવંશ ચાલ્યો અને એ સૂર્યવંશમાં મનુ પછી જે પેઢીઓ આગળ વધી એમાં બાવીસમી પેઢીએ અમરીશ નામના રાજા થયા. એનાથી આગળ વધો ઓગણત્રીસમી પેઢીએ હરિશ્ચંદ્ર થયા. એનાથી આગળ વધો બેતાલીસમી પેઢીએ ભગીરથ થયા, જે ગંગાને આ ધરતી ઉપર લાવ્યા. એનાથી આગળ વધો અઠ્ઠાવનમી પેઢીએ રઘુ રાજા થયા, જ્યાં સૂર્યવંશ રઘુવંશ કહેલાયો. રઘુના અજ થયા અને અજના દશરથ થયા અને દશરથના રામ થયા. રાંદલ માની અઠ્યાવીસમી પેઢીએ રામનો જન્મ થયો. સૂર્યવંશ રાંદલથી ચાલ્યો, માતૃવંશ અને પિતૃવંશ. આ રામાનંદી સંપ્રદાય ક્યાંથી આવ્યો? રાંદલમાની દીકરી રાંદલ, વિશ્વકર્માની દીકરી રાંદલથી. રામને ભજતા હોય એ રામાનંદી. તો રામ એનો છેડો વિશ્વકર્મા સુધી પહોંચે. તેનાથી આગળ રાંદલ અને સૂર્યનારાયણ, સાયાનું સ્વરૂપ, પુત્રીનું નામ તપ્તી. હવે આ જે તપ્તી છે એ તપ્તીનું લગ્ન રાંદલ અને સૂર્યનારાયણે સવર્ણ નામના રાજાની સાથે કર્યું અને એ તપ્તીથી જે દીકરો થયો એનું નામ કુરુ. કુરુનો સુધનવા. સુધનવા પણ એક વિશ્વકર્માનું સ્વરૂપ ગણાય છે. સુધનવાના જનનું, જન્નુના સુરત, સુરતના વિદુરથ, એનો સાર્વભૌમ અને એનો જયસેન. ભગવાન સૂર્ય અને રાંદલની માનસ પુત્રી તપ્તી, એની એકવીસમી પેઢીએ શાંતનુ નામનો રાજા થયો અને શાંતનુનો વિવાહ ગંગા સાથે થયો. એ શાંતનુ અને ગંગા એનો જ દીકરો થયો, એનું નામ દેવવ્રત. એને ભીષ્મ પ્રતિજ્ઞા કરી પિતાના સુખને ખાતર, એટલે એનું નામ પડ્યું ભીષ્મ પિતા.
રાંદલમાની માનસ પુત્રી તપ્તી, એની બાવીસમી પેઢીએ ભીષ્મ પિતા થયા. આ કોઈ દી વાંચ્યું? હવે બધા જ જાણો છો કે શાંતનુની બીજી પત્ની, એનું નામ સત્યવતી, દીકરો વિચિત્ર વીર્ય, એની બે પત્ની અંબા અને અંબાલિકા. એનાથી બે દીકરો જન્મ્યો ધૃતરાષ્ટ્ર, જે આંખે અંધ છે, એને સો પુત્રો થયા, કૌરવ કહેવાના. એ રાંદલમાની માનસ પુત્રી તપ્તી, એની ત્રેવીસમી પેઢીએ કૌરવો થયા. એ જ શાંતનુની બીજી પત્ની, એનાથી જે પુત્ર થયો એ પાંડુ. પાંડુનો વિવાહ કુંતી સાથે થયો. બીજી પત્ની માદ્રી. કુંતી અને માદ્રીના થયા એ પાંડવો થયા. રાંદલમાની માનસ પુત્રી તપ્તી, એની ત્રેવીસમી પેઢીએ પાંડવો થયા. આ બધા શેડા ક્યાં ગયા? વિશ્વકર્મા સુધી. રાંદલમાની પુત્રી યમુના, એ પોતાની પુત્રી છે, સાયાની નથી. આ વૈષ્ણવ ક્યાંથી આવ્યા? રાંદલમાની દીકરીથી. દરેક છેડો લઈ જાઓ, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, છેડો અહીંયા આવશે શાસ્ત્ર સાથે. હું જે કથા કહી રહ્યો છું, આ વંશાવળી આખી જોવી હોય, શ્રીમદ ભાગવત નવમો સ્કંદ, એમાં સૂર્યવંશની વંશાવળી વાંચી લેજો.